આ સાંજથી વેપાર સંબંધો મજબૂત બનાવવામાં મદદ મળી અને ભારતીય રસોડા માટે બનાવેલા બર્જનરના સલામત અને નવીન કુકવેરનું પ્રદર્શન કરવામાં આવ્યું. ડીલરોએ આર્જેન્ટ હાઈટેક અને બર્જનર એસેન્શિયલ્સ ઉત્પાદનોનું લાઈવ પ્રદર્શન જોયું, તેમની ડિઝાઇન અને સુવિધાઓ વિશે જાણકારી મેળવી. આ કાર્યક્રમમાં બર્જનર ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ઉમેશ ગુપ્તાએ જણાવ્યું હતું કે પરિપક્વ ગ્રાહક આધાર અને ગતિશીલ રિટેલ નેટવર્ક સાથે સુરત અમારા સૌથી વ્યૂહાત્મક બજારોમાંનું એક છે. આ મીટ ગુજરાતમાં અમે બનાવેલી મજબૂત ભાગીદારીની ઉજવણી છે અને સમગ્ર ભારતમાં વિસ્તરણ ચાલુ રાખતા ઊંડા પ્રાદેશિક જોડાણ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. આ મીટનું મુખ્ય આકર્ષણ આર્જેન્ટ ક્લાસિક પ્રેશર કુકર સિરીઝનું પ્રાદેશિક અનાવરણ હતું, જે તેના પરફોર્મન્સ, સલામતી અને સુવિધા માટે રચાયેલ છે. આ કલેક્શનમાં 1 લીટરથી 8 લીટર સુધીની ક્ષમતાવાળા પ્રેશર કુકરનો સમાવેશ થાય છે, જેમાં 3.5 લીટર અને 5 લીટર પ્રેશર પેનનો સમાવેશ થાય છે, જેમાં comfort grip handles, smooth outer lid locking, double safety features અને ગેસ તથા ઇન્ડક્શન કુકટોપ બંને સાથે સુસંગતતાનો સમાવેશ થાય છે. આ ઇવેન્ટમાં બર્જનરની ટ્રાઇપો સિરીઝ પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જે આધુનિક ભારતીય રસોડા માટે રચાયેલ ટ્રાયપ્લાય કુકવેરની સસ્તી શ્રેણી છે. સલામત અને સ્વસ્થ રસોઈને પ્રોત્સાહન આપવાની તેની પ્રતિબદ્ધતાના ભાગરૂપે આ ઇવેન્ટ એ પાર્ટનરશિપને મજબૂત બનાવવા, ડીલરના યોગદાનને સ્વીકારવા અને વૃદ્ધિ, ઉત્પાદન નવીનતા અને ભાવિ વિસ્તરણ માટે બર્ગનરના રોડમેપને શેર કરવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપી હતી.
है मैनेजिंग डायरेक्टर, बर्गनर इंडिया। आज इस रिजॉर्ट में हम लोगों ने अपना आर्जेंट क्लासिक रेंज, जो 100% मेड इन इंडिया है, with proud we are launching this. The quality is absolutely international. 2 साल काम किया इसके ऊपर बहुत मेहनत के साथ में। हर एक स्पेयर पार्ट्स, हर एक कॉर्नर ऑफ the product पूरी टीम ने मिल के बनाया है और ये 100% made in India pressure cooker launch कर रहे हैं।